અહીંયા રાસ લેશે આ બાર વાગ્યા, બાર વાગ્યા લગન લેશે અહીંયા અંદાજ. તમે શણગાર્યું કાલ આપણે અહીંયા હતા કા ગોપાલ? કાલ કાંઈ વ્લોગ ઉતાર્યો નતો એટલે તમને દેખાડ્યું નહીં હોય. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને શેર હેલ્પા ઢોર કરવી આવશે. તો આપણે ટાસ નાખ્યો દેખ દે એવી જો ઉકળામાં આપણે નાખ્યો ટાસ, એટલે પછી આમ પાછી દેવે એટલે આખા ઉકળામાં થઈ જાય. કાલ તો કાંઈ વ્લોગ બનાવ્યો નતો, પમદીન વ્લોગમાં તેમ જોયું હોય છે આપણે ટાસનું કહેતા હતા. સાંજે કોઈ જોયું હોય તો વ્લોગ કાલ તો નથી બનાવ્યો એટલે મેં કે આજ દેખાડું. એટલે જો અહીં નાખ્યો તો એટલે અહીં ખૂટી ગયું ટ્રેક્ટર માં નીકળ્યું હતું. તો અત્યારે ધૂળ નાખી દીધી છે, ખૂટી ગયું હતું કેમ કે અહીંયા ઓલું બહુ કરવા જાય એટલે ખૂટી જાય ને. પછી જો આમાં આમાં ફળિયામાં ખૂટી ગયું હતું. પછી અલ્પા કપ્પા કોઈ જવા દીધું હતું. કપ્પા થોડાક બે ત્રણ થોડો ભાંગી નાખ્યા હે ને પછી અલ્પા જાય એટલે ધોઈયામાં પાણી હોય એટલે વધુ ખૂટી જાય, પછી નીકળતા નથી. એક વાર એક બે વાર એવા ખૂતડા હતા પછી એટલે ડોઝ હારે હોય જ તે ટાસ ભરવા આવ્યો ને ત્યારે એટલે કાઢ લે હું નક્કી એમને એમ તો નીકળા નહીં. પછી નાઈ ના હજી કોઈ ટાસ પાડ દેવો પડે. આપણે પડામાં હાલ્યા જવી સીવી કપ્પામાં. કપ્પા તો આપણે વીણવાનો છે, પણ ત્રણ ચાર ખેલ માથે વરસાદ થઈ ગયો. કાલે વરસાદ આવ્યો તો સાંજે કોરો એટલે બહુ નતા આવ્યો, ખાલી પલાળ આવ્યો પણ તો એટલો ઓલું થાય જ એટલે કપા તો નીતરી જ જતા, ડાબકા નીતરી જ જતા. હવે થોડોક તો એલો થઈ ગયો છે એટલે વીણવાનો છે. આવે જઈએ હજી ઝાકળ તો હશે તે લગભગ જે લીલા જેવું છે તે, કેમ કે કાલે લગભગ ચારેક વાગે વરસાદ આવ્યો હતો. બોલો નથી ન કરતો તમને દેખાડે. તો મસ્ત તવડી ગયો હમણાં ને વાગી ગયા છે નવ. કેમ કે આજ છે બીજું નોરતું. કાલ તો આપણે કાંઈ ઓલો ઉતાર્યો એટલે કાંઈ કીધું નહોતું, બીજું નોરતું છે એટલે એક નોરતું તો વી ગયું એટલે ઉજાગરો તો હોય તે નવ વાગે એટલે કામ ન હોય એટલે નકર તો જાગી જ જવી એવું છે આપણું. તે હાલો અત્યારે આપણે વાડીએ વ્યા જઈએ. હમણાં મારા બાપુને કહેશે કપા વીણવાનું ચાલુ કરી દેવી, તો આપણે કપા વીણવાનું ચાલુ કરી દેજો. તો તમને દેખાડે તો તે વિડીયોમાં આગળ બિના રહીજો. ફાઇનલી મિત્રો વાગી જશે બાર ને જો આપણે ઢોરને પાણી નીણ નાખી દીધી છે. જો એટલે પહેલાં નીણ નાખી દેતા, મેં કીધું પાણી નીણ નાખી દેવી એટલે ઉપાધિ નહીં ને. હવે બાર વાગી ગયા ને આપણે કાંઈ જો કપા વીણવાનું કાંઈ ગયા નતા, કેમ કે અગિયાર વાગ્યા લગન તો અમને લીલા જેવો તો ડાબકા લીલા હતા એટલે મેં કીધું બપોર પછી વીણશું. તડકો તેમ જો ખાલી હા હા વાદળા તમને વરસાદ આવે વાદળા છે નહીં, તડકો એવો છે ને વાત જાય આમ સોઠે જાય તડકી, એવી તડકી કાઢી છે. બપોર પછી કપા વીણવા જવાનું છે અને તને પછી કાંઈ ગયા નતા ને ઓલો મેં કાંઈ શૂટ કર્યો નતો. મેં કીધું કપા વીણવા જવાનું નહીં એટલે મેં કાંઈ દેખાવ નહીં. મેં બપોરે દેખાડશું. હવે હું તડકો બહુ છે.
બાર તો વાગી જશે. ચાલુ આપણે બપોરો કરી લઈને બપોરો કરીને પછી ઘડે ખુઈ જાય ને પછી બપોર પછી કપાણો જઈશું તો તમને દેખાડે, તો તમે વિડીયોમાં આગળ બના રહીજો. ફાઇનલી મિત્રો વાગી જશે ત્રણ ને જો આપણે જાગીને કપાણું વ્યવા સીવી ને આપણે એક છે ભાઈ કપા વીણવા એનો છે ને.
મેં આને આવ્યો કે મને કપ્પા ઉનમાં ફોટો દીધો.
એમને આપણે ઘણી વાર ઓલું વીણવા જતા હતી બકાલું ને એવું, એટલે ક્યારેક ક્યારેક એને કામમાં લેવો પડે. એટલે એ તો લગભગ ઘડીક વીણાવા જ ન કરતા હમણાં ભાગ છે તે કા
આ વાળો નતો અહીંયા.
લગભગ પાંચ દસ મિનિટ વીણાવા તો ન કરતો એ ભાગ છે તો વીણતા આવડતું નહીં. જોઈએ બે ડાબકા તોડી રહ્યો, મેં વલોક ચાલુ કરીને ખડે આમ રહ્યો તોય તો બરોબર ફાવતું નહીં કા. આમ વીણ ને હમણાં કે હમણાં ખોટી લઈશ ને હવે ના કાંઈ ન થાય. હા હાલ ગોપાલના પેતરા બ્લોક ચાલુ કર્યું ને એટલે હવે ગોપાલને આપણે કાંઈક કામ હોય ને તો બંધ કરી દેવાનું. આપણે ન કરે બહુ તમે વ્લોગમાં જોયું હશે, પણ ગોપાલ એવું કાંઈ ગણતો નથી એટલે મેં ઘાવ ન જવાય ને. હવે જો કપા હુકાઈ ગયો છે. શું કે <laughs> વે ઘડે
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હમ
ખોરાક ડાબકા તોડાઈ લે. તડકો બહુ છે અત્યારે, વાદળું આવી ગયું છે તો. વાવ,
બસ.
બે ને ત્રણ ને પસા સાઠ હિતે ને એસી નેવું પસા એટલા ડાબકા વીણાય
નહીં હો, મને કપ્પા વીણતા નથી ફાવતું, મને બકાલું વીણતા આવડે.
કા એવું હે. ચાલો ગોપાલ તો કઈ વીણાવે છે નહીં, આપણે કાંઈ કાંઈ વીણવા મળી કપા આવે. ફાઇનલી મિત્રો જો આપણે એક ઉથલ મારીને વ્યવા છે, જો આપણે વાડી કુર હાલતા થઈ ગયા છે. કેમ કે ઠેલી નાખી દઈને થોડું પાણી પી લેવી, કેમ કે તડકો બહુ છે એટલે હું ચાલો આપણે ઠેલી નાખીએ ને પાણી પીને પછી પાછા આપણે વીણવા મળવી. ફાઇનલી મિત્રો જો આપણે એટલો કપા વીણ નાખ્યો છે. જો આપણે થાંભલેથી અહીંયા લગન પહોંચી ગયા. થાંભલા હેલ્પનો એક સા હતો ને તવડેલો જો હતી એટલે બહુ તવડી ગયો, અમુક ખુલ્લા છોડવાની એમ જ જો એટલે થોડીક વાર લાગે છે. હેઠાણું નથી તો એ ક્યારેક જાય છે ને ક્યારેક નથી જતા. ડાબકા ચોટી ગયા વરસાદના, કાલે ભાંગી જાય છે એવું છે. વાર તો લાગે થોડીક વીણમ, કેમ કે વરસાદનો ચોટી ગયો છે. ત્રણ ચાર વરસાદમાં થઈ ગયા, તમને ખબર જ હશે. ડાબકા વેલા થઈ ગયા છે. રોજ બપોર પછી આજ વરસાદ નતો આવ્યો એટલે વીણવાનું ચાલુ કરી દીધું. ત્રણ જણા વીણ્યું છે એટલે તો હા થાય છે કે લગભગ આંટો મરાય છે. ઓલો દૂરમાં જ પછી નહીં હોય જો એટલે લીલો રહ્યો એટલે એટલામાં તો ખાખરી ગયો માં દિશા બધું. ચાલો અત્યારે આપણે પાછા ઘડે કયા કયા કપા વીણવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા સો. જો આપણે કપા વીણતા વીણતા વ્યાવા છે ખોડિયારમાં પૈયા લાગવા. ગોપાલને આયા હતા કા ગોપાલ? મારા કાકા છે નાના એવા પૈયા લાગી ગોપાલને આયા હતા.
ખોડિયારમાં તમે દર્શન કરી લેજો. અહીંયા રાસ લેશે આ બાર વાગ્યા, બાર વાગ્યા લગ્ન લેશે અહીંયા અંદાજ. તમે શણગાર્યું. કાલ આપણે અહીંયા હતા કા ગોપાલ?
હા,
કાલ કાંઈ વલોગ ઉતાર્યો નતો એટલે તમને દેખાડ્યું નહીં હોય. બાકી જો હા અહીંયા બીડી બમ ફોડે છે, આવાજ છે.
બીડી બફોન.
હવે ગોપાલ ચાલો હશે, ફોડતો નહીં અહીંયા. જો અહીંયા રાસ લેસ તમે જોઈ શકો છો. ફરતા ફરતા જો ખોડિયારમાં જગ્યા છે. હંધા આપણે કાલે બાર વાગ્યા લગ્ન હતા, નવ દી અહીંયા રાસ લે ખોડિયારમાં. આપણે લાઈફ શિકારી અહીંયા ત્યાં વાડી જો તમને દેખાડતો ત્યારે દેખાડી દઈશ મેં. તું ગોપાલ કેમનો વેવો થાય?
હું ક્યારનો છું?
ગોપાલ કેમનો આપણે કપા તમે ગામમાં જોવો છો, મેં તમને વ્લોગમાં દેખાડતો જાવ અહીંયા. એટલે આપણે રાત બાર વાગ્યા લગન તો અહીંયા જોઈએ ને પછી ક્યારેક ગામમાં જઈએ ને બાકી દસ દી નવ દી રાસ લે. હું ગોપાલની છે હમણાં ઘડીક આપણે રહીશું ને પછી આપણે વ્યા જઈશું ગામમાં. ગામમાં થોડીક વસ્તુ લેવાની છે એટલે હું ફાઇનલી મિત્રો જો આપણે ખોડિયારમાં વ્યવા છે ને જો આપણે ધાવા માથે વ્યવા છે ને થોડું થોડું અંધારું થઈ ગયું. જો ધીમે દી કેવો નજારો કેવો જોયેલો વ્યૂ. એટલે ગોપાલે છે આપણે હારે સાકુ લેવા ગયો છે, જેમ કે આપણે ગામમાંથી પાણી પૂરી આણી હતી એટલે મેં થોડુંક એટલે વાળું ટાણું થઈ ગયું, મેં ખાઈ એમ થઈ એટલે મેં થોડીક ખાવી. હું ગોપાલ ડુંગળી લેવા ગયો છે એટલે ડુંગળી તો હતી હુકલ હુકલ મને મજા આવે. આપણે તો મોટી પટો છે ડુંગળીનો, લીલી પાણીપુરી લીલી ડુંગળી બહુ મજા આવે એટલે મેં ખાવી. ખોડિયારમાં જોઈએ તો લાઇટો નહીં થાય તે નકર તો હમણાં થાય તમને દેખાડ દઈશ. અત્યારે કોઈ આવ્યું ન હોય એટલે જે તો એમ ગયા ત્યારે લાઇટ નહીં, અંધારું હતું મંદિર સાપુ પાડે પણ શેડા કાઢેલા છે એટલે એ નહીં, નકર તો આપણે કરે હું. જો મસ્ત પવન આવે છે. કપા તો આપણે કાંઈ વીણાય રહ્યો નહીં, જેમ કે વાર બહુ લાગતી, ગોગડા હતા ને એટલે ફોલ એટલી ડાબકા વાર ન લાગે ને એટલી ગોગડા વાર લાગતી હતી એવું હતું હતું. એટલે પછી સાડા સો પછી આપણે ગામમાં એટલે ખોડીમાં ગયા હતા ને પછી આપણે ગામમાં ગયા હતા થોડીક વસ્તુ લેવી હતી ને પછી પાણીપુરી વાળો ગામમાં તો નેટ લેતા આવ્યા ને નકર તો અહીંયા આવે પણ હાથ નતા હટાવ્યો. હું ગોપાલ ડુંગળી લેવજો નાઈ નાઈ રહ્યો, સાકું ગોતતો છે જડતી નહીં હોય. આપણે એકાદી ખાવી એમને કોયરીની એ વેતન છે એમને ખાયા. પાણીપુરી બહુ ખાવાની મજા આવે અમને. એટલે વાડિયા આવે ત્યારે રોજ એમ ખાવી વાડિયા, પણ ક્યારેક આવે ને ક્યારેક તો ન આવે. ફાઇનલી ગોપાલ આવી ગયો છે. મોય મોય ખાય ગા
આપણને નહીં ફાવે.
લીલી ડુંગળી લઈને આવ્યો છે. ચાલો એ ગોપાલ ડુંગળી મોળ નાખે ને પછી આપણે પૂરી ખાઈ લઈને વ્લોગ આપણે અહીં પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.